લીંબડી પોલીસની સરાહનીય પહેલ. આગામી પોલીસ ભરતી માટે ઉમેદવારોને ડીવાયએસપી કચેરી દ્વારા અપાશે ખાસ માર્ગદર્શન, જેના માટે ઉમેદવારોને લીંબડી ડિવિઝન કચેરીએ નામ નોંધાવવાનું રહેશે. gujarat પોલીસ દળમાં આગામી સમયમાં આવી રહેલી કોન્સ્ટેબલ અને પીએસઆઈની મોટી ભરતીને ધ્યાનમાં રાખી જિલ્લા પોલીસ અધ્યક્ષની સૂચનાથી લીંબડી ડિવિઝન પોલીસ દ્વારા સ્થાનિક યુવાનો માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો. ઉમેદવારો શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થઈ શકે તે માટે લીંબડી ડિવિઝન ડીવાયએસપી વિશાલ રબારી દ્વારા ખાસ માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવશે. ભરતી પ્રક્રિયામાં મદદરૂપ થવાનો ઉદ્દેશ્ય ઘણીવાર ગ્રામ્ય અને શહેરી વિસ્તારના તેજસ્વી ઉમેદવારો યોગ્ય માર્ગદર્શનના અભાવે શારીરિક કસોટીમાં પાછળ રહી જતા હોય છે. આ બાબતને ધ્યાનમાં રાખી લીંબડી પોલીસ ડિવિઝન કચેરી દ્વારા ઉમેદવારોને દોડ, નિર્ધારિત સમયમાં દોડ કેવી રીતે પૂર્ણ કરવી તેની ટેકનિક, શારીરિક ક્ષમતા, ઊંચાઈ, વજન અને છાતીના માપદંડો અંગેની સમજણ, કસરત અને ડાયટ, શારીરિક કસોટીની તૈયારી દરમિયાન રાખવી પડતી સાવચેતી અને ખોરાક, પરીક્ષાનો ડર દૂર કરવો, આત્મવિશ્વાસ વધારવા માટે જરૂરી ટિપ્સ આપવામાં આવશે તેવું ડીવાયએસપી વિશાલ રબારી દ્વારા જણાવવામાં આવ્યું હતું. ઉમેદવાર કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરતા હોય તેવા ઉમેદવારો લીંબડી પોલીસ સ્ટેશન બાજુમાં આવેલા ડિવિઝન કચેરી ખાતે પોતાનું નામ 2 દિવસમાં નોંધાવી શકે છે.
તાજેતરમાં gujarat સરકાર દ્વારા gujarat પોલીસ દળની અંદર કોન્સ્ટેબલ અને પીએસઆઈ કક્ષાની ભરતીનું આયોજન કરવામાં આવનાર છે. આ ભરતીમાં માનનીય એસપી સાહેબ શ્રી મનસુખ ડેલુ સાહેબના માર્ગદર્શન હેઠળ અમારા દ્વારા લીંબડી ડિવિઝનની અંદર જેટલા પણ પોલીસ સ્ટેશન આવેલા છે, જેમાં પાણશીણા, લીંબડી, ચુડા, સાયલા, તજાડા અને જ્યાં જ્યાં પણ જે લોકો પોતે આ ભરતીમાં ભાગ લેવા માગતા હોય અથવા તો પોતે એમાં એક ઉમેદવાર તરીકે ભાગ લેવા માગતા હોય, એમને સૌપ્રથમ જે શારીરિક કસોટી યોજાનાર છે એ કસોટી બાબતે નું કોઈ પણ માર્ગદર્શન જોતું હોય અથવા તો એમને શારીરિક કસોટી બાબતે કોઈ મદદની જરૂરિયાત હોય તો એ તાત્કાલિક અમારી કચેરીનો સંપર્ક કરી શકે છે. અને અમે એવું ઈચ્છીએ છીએ કે જે પણ ઉમેદવારો હોય જે શારીરિક કસોટીમાં પોતે કોઈ પણ જાતના ગાઈડન્સ અથવા તો મદદને લીધે પોતે સફળ ન થઈ શકતા હોય, એમને જે છે એ પોલીસ દ્વારા અહીંયા પૂરી મદદ પૂરી પાડવામાં આવશે અને એક આયોજનબદ્ધ રીતે એમને ટ્રેનિંગ આપી અને પોતે શારીરિક જે પણ કસોટી છે એમાં પોતે ઉત્તીર્ણ થાય એના માટે થઈને અમારા દ્વારા પૂરી મદદ કરવામાં આવશે. તો જે પણ ઉમેદવારો આ બાબતે પોતાને નામ નોંધાવવા માગતા હોય તેઓ આવનારા 2 દિવસની અંદર લીંબડી ખાતે આવેલું પોલીસ સ્ટેશનની બાજુમાં જે નાયબ પોલીસ અધિક્ષકની કચેરી છે ત્યાં આવી અને પોતાનું નામ નોંધાવી શકે છે અને એમનું જે નામ નોંધાઈ જશે ત્યારબાદ એમને આગલા દિવસે જે છે એ સંપર્ક કરી અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે તેમને હાજર રખાવી અને ત્યારબાદ તાત્કાલિક જ એમની જે શારીરિક તાલીમ જે છે એ ચાલુ કરવામાં આવશે.
કલ્પેશ વાઢેરનો રિપોર્ટ, S9 news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.